નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે સિંહ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ ત્રેવીસ જુલાઈથી બાવીસ ઓગસ્ટની વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ મુજબ તમારી રાશિ સિંહ છે. ચંદ્ર રાશિ મુજબ તમારા નામનો અક્ષર જો મા, મી, મુ, મી, મો, તા, તી, તુ કે તે હોય તો તમારી રાશિ સિંહ છે. વર્ષ બે હજાર પચીસમાં તમારા કરિયર, વ્યવસાય, પ્રેમ જીવન, શિક્ષણ, કુટુંબ અને આરોગ્ય વિશે જાણો વિસ્તારપૂર્વક. વર્ષની શરૂઆતથી મધ્ય સુધી ગુરુ દસમા, શનિ સાતમા અને રાહુ આઠમા ભાવમાં હોવાથી નોકરી, વેપાર અને અભ્યાસમાં સમય સારો રહેશે. ત્યારબાદ પણ ત્રણેય રાશિ પરિવર્તનથી સમય અનુકૂળ બન્યો રહેશે, પણ લવ લાઈફ અને પરિવાર અને દાંપત્ય જીવન મિશ્રિત પ્રભાવ જોવા મળશે. લકી વાર રવિવાર રહેશે. લકી કલર સોનેરી છે. સાથે જ ઓમ હમ હનુમંતે નમઃ અને ઓમ વિષ્ણુએ નમઃ મંત્રનો જાપ તમારા માટે લાભકારી રહેશે. તો આવો જાણીએ રાશિફળ વિસ્તારથી. વર્ષ બે હજાર પચીસ મુજબ સિંહ રાશિવાળાનું કરિયર અને ધંધો. વર્ષની શરૂઆતથી ચૌદ મે સુધી ગુરુ તમારા દસમા એટલે કે કર્મ ભાવમાં રહીને નોકરી અને વેપારમાં લાભ આપશે. ત્યારબાદ ગુરુનો અગિયારમા ભાવમાં ગોચર પણ શુભ રહેશે. માર્ચમાં જ્યારે શનિનો સાતમા ભાવથી આઠમા ભાવમાં ગોચર થશે ત્યારે તેની ત્રીજી દ્રષ્ટિ કર્મ ભાવ પર રહેશે. આવામાં નોકરિયાતને પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ પ્રબળ રહેશે. સાથે જ વેપારીઓને પણ જોરદાર લાભ થશે. આઠમા ભાવનો રાહુ પણ વેપારીઓને સહયોગ કરશે. ટૂંકમાં વર્ષ બે હજાર પચીસ તમારી નોકરી અને તમારા માટે શુભ છે. બસ તમે તમારા ક્રોધ પર કાબુ રાખો. ટૂંકમાં વર્ષ બે હજાર પચીસ તમારી નોકરી અને વેપાર માટે શુભ રહેશે. ધૈર્યથી કામ લો અને વિષ્ણુજીની શરણમાં રહો. વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિનો અભ્યાસ. વર્ષની શરૂઆતમાં બૃહસ્પતિ દશમ ભાવમાં સ્થિત થઈને ચતુર્થ ભાવને જોશે, જો કે કોલેજમાં ભણી રહેલા કે ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરેલા સ્ટુડન્ટ્સ માટે શુભ પરિણામ આપશે. ગુરુની નવમી દ્રષ્ટિ છઠ્ઠા ભાવ પર રહેશે, જે પ્રતિયોગી પરીક્ષાર્થીઓ માટે સારી છે. પછી જ્યારે ચૌદમી મહિના રોજ ગુરુ ગ્રહ મીનમાં જશે ત્યારે તે અગિયારમા ભાવમાં ગોચર કરશે. ત્યાંથી બીજા, ત્રીજા, પાંચમા, સાતમા અને નવમા ભાવને જોશે. આ દરમિયાન તમે શાળામાં ભણતા હોય કે કોલેજમાં તમને સારા પરિણામ પ્રાપ્ત થશે.
બસ તમારે શનિ અને રાહુની દ્રષ્ટિ બચવા માટે તમારા અભ્યાસ પર જ ફોકસ રાખવું પડશે અને હનુમાન ચાલીસા વાંચતા રહેવું પડશે. વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના જાતકોના લગ્ન અને પારિવારિક લાઈફ. વર્ષ બે હજાર પચીસમાં શનિ અને ગુરુનું ગોચર તમારા જીવનને પહેલા કરતા સારું બનાવશે. કુંવારાઓ માટે લગ્નના પ્રબળ યોગ છે. જો તમે પરિણીત છો તો જીવનસાથી સાથે પ્રેમ વધશે. જો તમે સંતાન ઈચ્છો છો તો સંતાન પ્રાપ્તિ શક્ય છે. કેતુના બીજા ભાવ પર પ્રભાવ થવાને કારણે ઘર પરિવારમાં થોડી ઘણી પરેશાની થઈ શકે છે. આ માટે તમે મંદિરમાં સફેદ ધ્વજ અર્પિત કરો. બુધવારે ગણેશજીની વિધિપૂર્વક પૂજા કરો અને મંગળવારે ગોળ અને મસૂરની દાળનું મંદિરમાં દાન કરવું પણ લાભકારી રહેશે. વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના જાતકોની લવ લાઈફ. વર્ષ બે હજાર પચીસમાં ગુરુની ગતિને કારણે લવ લાઈફમાં તમે પહેલા કરતા વધુ સારી અનુભવશો, પણ માર્ચ પછી શનિની દશમ દ્રષ્ટિ પંચમ ભાવ પર છે, જે થોડી ઘણી પરેશાની ઊભી કરી શકે છે. આ માટે તમારે સૂર્યના ઉપાય કરવા જોઈએ. જો કે ટૂંકમાં આ વર્ષે છોકરીઓ માટે સારું સાબિત થશે, પણ છોકરાઓને પોતાના કરિયર પર ફોકસ કરવું પડશે, નહીં તો વર્ષના અંત સુધી પરિણામ તમારા અનુકૂળ નહીં મળે. વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના જાતકોનો આર્થિક પક્ષ. વર્ષની શરૂઆતથી લઈને મે સુધી આર્થિક સ્થિતિ સરેરાશ રહેશે, પણ બૃહસ્પતિ લાભ ભાવમાં જવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જો કે શનિ અને રાહુને કારણે ફાલતુ ખર્ચા વધી શકે છે. જો તમે તમારા આર્થિક પક્ષને મજબૂત કરવા માંગો છો તો ગુરુ અને શનિના ઉપાય કરવા જોઈએ. રોકાણની દ્રષ્ટિએ આ વર્ષ સારું છે. જમીન ખરીદવાના પણ યોગ બનશે. ગોલ્ડમાં રોકાણ કરી શકો છો. શેર બજારથી પણ લાભ કમાવી શકો છો. અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બનશે. તમને કોઈ પ્રકારની સંપત્તિ વારસામાં પણ મળી શકે છે. આરોગ્યનું ધ્યાન રાખશો તો આર્થિક પક્ષ ખૂબ જ મજબૂત થઈ શકે છે. વર્ષ બે હજાર પચીસ મુજબ સિંહ રાશિવાળાનું આરોગ્ય. આરોગ્યની દ્રષ્ટિથી આ વર્ષ તમારા માટે સારું નથી. વર્ષની શરૂઆતથી લઈને માર્ચના અંત સુધી શનિની પ્રથમ ભાવ દ્રષ્ટિને કારણે સાંધાનો દુખાવો, માથાનો દુખાવો, પેટ સંબંધી રોગ, આંખોની કમજોરી, શ્વાસ લેવામાં તકલીફ પણ થઈ શકે છે. જો તમે સમય રહેતા આરોગ્ય પર ધ્યાન નહીં આપો તો ઓક્ટોબરમાં જ્યારે ગુરુ કર્ક રાશિમાં બારમા ભાવમાં થોડા સમય માટે ગોચર કરશે ત્યારે તમારી શારીરિક સમસ્યાઓ વધી જશે. સારું રહેશે કે તમે સંતુલિત આહાર સાથે યોગ અપનાવો. ઓછામાં ઓછું વર્ષના મધ્ય સુધી ખાનપાનમાં થોડું ધ્યાન રાખો. સિંહ રાશિ માટે વર્ષ બે હજાર પચીસ સારું રહે એ માટે કરો આ ઉપાય. માથા પર રોજ હળદર કે ચંદન કેસરનું તિલક લગાવો. રવિવારનો ઉપવાસ રાખો અથવા રોજ સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરો. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા કરો. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરો અને ખીરનો ભોગ લગાવો.
તમારો લકી નંબર છે એક અને પાંચ. લકી રત્ન છે માણેક. લકી કલર છે ગોલ્ડન, ઓરેન્જ અને ક્રીમ. લકી વાર રહેશે રવિવાર અને મંગળવાર અને લકી મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ અને ઓમ સૂર્યાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ બે હજાર પચીસનું સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. જો આપને મારા વીડિયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.